છો બધા મજામાં મિત્રો? તો અત્યારે આપણે ગરમા ગરમ ભજીયા બનાવવાની તૈયારી ચાલુ છે. તો આ બટાટાની પતરીના બનાવવાના છે, કરેલા મરચાંના ચીરિયા બનાવવાના છે. બટાટાની પતરી તૈયાર થાય છે. ગરમા ગરમ ભજીયા બને છે. ગાંઠિયા, જલેબી, ચિપ્સના ટોકન આવી ગયા, તો પહેલાં એ બનાવીને આપી દેવી ગ્રાહકને. હાલો, ગાંઠિયા બનાવે છે. પણ વાતાવરણ એવું છે હો ભાઈ, ભજીયા ન ખાવા હોય ને તો એને ખાવા આવવું પડે. જોઈ લો વાતાવરણ અને આ બધું ભરસક હો.
U S B driver mode.
તો અત્યારે આરતીની તૈયારી થઈ ગઈ ચાલુ.